તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છું અને હું પણ મજામાં જ છું. અને ફરી એકવાર આપણે નવા બ્લોગની શરૂઆત કરી નાખી છે નવા દિવસની. અને હમણાં 4-5 દિવસ આપણે લગ્નમાં નતા, એટલે લગ્નના બધા બ્લોગ આવતા ને હવે આપણો રેગ્યુલર બ્લોગ આવશે. એટલે મારા તરફથી બધાને જય માં મોગલ, જય માં પીઠળ અને ગુડ મોર્નિંગ બધાને. અને આપણે ચા નાસ્તો કરીને થઈ ગયા રેડી, હવે જવાનું છે આપણે કામ ઉપર. અને અમારા મનવીરભાઈ પણ અટાણમાં રમવા માંડ્યા છે. ભૂંગરા ભૂંગરા ખાઈ લીધા 4-5 અને પછી રોટલી થોડીક ખાધી ને પછી હવે ભાઈ રમવા માંડ્યા અને એ રીતે કરે છે. તો દેખાડું તમને મારા મનવીરભાઈને. પપ્પા પપ્પા મનવીર જોયું? અમારા ભાઈ હરમાય બહુ પાછા છોકરીઓની જીમ. હરમાય બહુ પાછો અમારો દીકો. એની મમ્મી પાસે બેઠા જોઈએ, મમ્મી માથા માથ પર મજા આવીને એવું કરે ને તો. હા મનવીર, એટલે મિત્રો હવે આપણે જઈએ કામ ઉપર. અને કેમ કે આ થોડું વહેલું જવાનું, 10 વાગે જવાનું છે, એટલે મેં કીધું કામમાં જાય પહેલાં મેં કીધું બ્લોગમાં આવી પાછા. હમણાં 4-5 દિવસ આપણે બધા લગ્નના એવા જ બ્લોગ હતા બધા. તો તમને કંટાળો આવ્યો છે કે ભાઈ આ બ્લોગ તો લગ્નના આવી જોઈ હવે થાય કે હવે કંઈક નવું જાણો જોવા મળે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, એટલે હવે આજથી ને આપણે રેગ્યુલર બ્લોગ આપણે આવતો ડેલી તમને જોવા મળશે. એટલે વિડીયો તમે આગળ બની રહેજો, આપણે પછી મળીએ આગળ. મિત્રો આપણે આવી ગયા હતા દાદાના ઘરે. દાદાના ઘરે હવે થોડુંક આપણે ગામમાં કામ હતું તો કાર લઈને આપણે ગામમાં જઈએ અને ગામમાં જઈને પાછા આવી ગયા અને 12 જેવું વાગી ગયું. પાછું હજી ગામમાં આપણે જવાનું છે, એટલે નવરા બેઠા હતા એટલે હાલો ગાડી આપણે ટુ વ્હીલ સાફ કરી નાખીએ. કેમ કે આપણે હમણાં લગ્નમાં ગયા તો આપણે રેલવે સ્ટેશને ગાડી મૂકી હતી, ત્યાં તડકો અને એવું બધું હતું, ધૂળ ને તો ધૂળ વાળી થઈ ગઈ, સાફ સફાઈ કરી તમને દેખાડજો કઈ રીતે મસ્ત સાફ કરી નાખી, ચમકાવી નાખી ગાડીને. આ રીતે મસ્ત સાફ કરી નાખી ગાડીને એકદમ સરસ મજાની. હવે ફોન આવે છે દાદીનો, એટલે ફોનમાં વાત કરું પછી વિડીયો મળીએ આપણે. ફાઇનલી મિત્રો આપણે હવે ગામમાં નીકળી ગયા પછી ગાડી લઈને. હવે ગાડી લઈને થોડું ગામમાં કામ આવી પતાવતા હોઈએ ને પછી પાછા આવીએ ઘરે ને ઘરે ચાવી દઈને પછી આપણે પણ ભાગીએ ઘરે. અને તડકો પડવા માંડ્યો અત્યારે મેં સારો જવું મિત્રો, એસી ફૂલ મૂકી અત્યારે 24 ઉપર, તડકો પડવા માંડ્યો. અત્યારે આપણે ગાડી લઈને નીકળી ગયા ધીમે ધીમે. કાંઈ વાંધો નહીં મિત્રો, તો હવે આપણે જઈએ ગામમાં, પછી વિડીયો મળીએ આપણે આગળ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા ઘરે અને ઘરે આવી ગયા પછી અમારા મનવીરભાઈ થોડીક વાર રમાડ્યા તો ભાઈ સુઈ ગયા. અને પછી મારા ઘરના બનાવી નાખી બિરયાની મસ્તી એકદમ લઝીઝ. તો તમને વિડીયો દેખાડું ને આપણે પણ ખાવા બેસી ગયા, ભૂખ લાગી ગઈ, બહુ મોડું વાગી, 3 વાગી જાય છે ખાવામાં, બહુ મોડું થઈ ગયું. તો તમને દેખાડું કેવી બનાવી બિરયાની. બની ગઈ બટેટાવાળી, સાથે છે મરચી લીલી આપણી ફેવરેટ અને લીંબુ. લીંબુના તો અત્યારે ભાવ નથી પૂછાતો ઉનાળામાં, 20 રૂપિયા કઈ. અને મારે ડુંગળી અને છાશ ખાટી એકદમ. જો આ રીતે ભાઈ જમવાનું. અમારા મમ્મી પણ મરચાં મીઠું બીઠું નાખે છે એકદમ મસ્ત. ચાલો મિત્રો, હવે આપણે ખાઈ લઈને પછી આપણે વિડીયો મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા હતા દાદાના ઘરે, પણ દાદાને ફિઝિયોમાં લઈને જવું હતું, પણ દાદાને થોડીક તબિયત સારી નહોતી, તો આપણે આજ જવાનું છે નહીં. એટલે દાદાને લઈને થોડુંક નીચે ગયો હતો, પણ નીચે મજા ન આવી દાદાને, એટલે દાદાને ઉપર મૂકી દીધા. હવે થોડુંક આપણે બીજે જવાનું છે, એટલે વિડીયોમાં આગળ તમે બની રહેજો, આપણે પછી મળીએ વિડીયોમાં આગળ આપણે.
તો મિત્રો, આ ભાઈને આપણે ને આરટીઓનો એક્ઝામ દેવા જવાનું તો આટલામાં ફેલ થયો, તો ભાઈને આટલો શીખવાડવા માટે આવ્યો છું હું. તો એક્ટિવાનો આટલો શીખે છે, જો પથ્થર રાખીને બે વાર અને આટલો શીખે અને પછી લર્નિંગની ટ્રાય દેવા જવાની છે. તો હવે આટલો શીખી લે, થોડાક 4-5 દિન શીખડાવું તો આટલો શીખી જાય એટલે લર્નિંગની લાયસન્સ આવી જાય. ભાઈનું લર્નિંગ આવી ગયું હતું, પણ એકવાર ફેલ થયો હતો ભાઈ, એટલે હવે એ આટલો શીખી જાય. 2-3 દિવસ આવીએ, હજી 1-2 વાર આવીએ એટલે આટલો ફૂલ ફાવી જાય. જો મિત્રો, આ રીતે હાકે ગાડી.
મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા અને ઘરે પહોંચી ગયા, દૂધ છાશ ને બધું લેતા આવ્યા અને મારા મનવીરભાઈ આવ્યા તો રમવા માંડ્યા ભાઈ, મજા આવી ગઈ ને. આ વાહ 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 કેતો આ વાહ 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 હો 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 હો. મનવીરભાઈ છે ને ઘોડામાં જ બેસી ગયો, જીરાફ ઉપર બેસી ગયો હતો ભાઈ. આમ જો, ઓહો, જીરાફ ઉપર બેઠો હતો ભાઈ. જો તો, જો મિત્રો, ભાઈ જીરાફ ઉપર બેસી ગયા અમારા મનવીરભાઈ. જો મનવીર ટબુ, મોજ તો જો આવી ગઈ ને, ખુશી તો જો મિત્રો તમે ખાલી ભાઈની કેવી મજા આવી ને આમ જો ખાલી. હો, કાંઈ વાંધો નહીં મિત્રો, હવે આપણે હે ને કપડાં બપડા ચેન્જ કરી નાખીએ, આવી ગયા તો ઘરે, અને પછી આપણે વિડીયો મળીએ. હવે જમવાનું કંઈક મારા ભાઈ બનાવે, હું સાચું મનવીરને તો પછી મળીએ આપણે. ઓહો, જીબરાની તો પથારી ફેરવી નાખી આની. કાંઈ વાંધો નહીં મિત્રો, હાલો મળીએ પછી.
ફાઇનલી મિત્રો, આપણે જમી કરીને થઈ ગયા નવરા અને મેં કીધું હાલો પાછા વ્લોગમાં આવી જાય અને આજનો વ્લોગ અહીં પૂરો કરીએ. કાલે નવો દિવસ, નવો વ્લોગની શરૂઆત કરીશું. કેમ કે જમીને નવરા થઈ ગયો તો જમીન નવરા થઈ ગયા, એટલે મનીષભાઈને પહેલાં હું લઈને ખાલી ગોળીએ મિચકા નાખી અને પછી હું પણ જમીન બમીને નવરો થઈ ગયો, એટલે મેં કીધું આપણે હોઈ જાય, કેમ કે થાકી ગયો આખો દી કામ કરી ગયા ને, એટલે અત્યારે હોઈ જાય. એટલે મેં કીધું આજનો વ્લોગ અહીંયા પૂરો કરી, કાલે નવો દિવસ ને નવો વ્લોગની શરૂઆત કરીશું. એટલે મારા તરફથી બધાને જય માં મોગલ, જય માં પીઠળ અને ગુડ નાઇટ, સોશિયલ ટીમ અને બાય બાય.